લીલિયા તાલુકાના 34 ગ્રામ્ય વિસ્તારના પશુપાલકોની અંટાળિયા ખાતે ક્ષત્રિય અગ્રણી ખુમાણની અધ્યક્ષતામાં ગૌચર બચાવો સમિતિ રચના. લીલિયા તાલુકા 34 ગ્રામ્ય સહિતમાંથી પશુપાલકો એકત્રિત થયા હતા. જાત્રોડાના સરપંચ અને માલધારી આગેવાન દ્વારા આમંત્રિત મહેમાનો અને માલધારી સમાજના લોકોનું શાબ્દિક સન્માન કરેલ. સમગ્ર કાર્યક્રમની રૂપરેખા આપી હતી. કાર્યક્રમના અધ્યક્ષ નિર્મળભાઈ ખુમાણ દ્વારા પંથકના જુદા જુદા ગામોમાં ગૌચરની જમીનમાં થયેલો દબાણો દૂર કરવા, વન્ય પ્રાણીઓ દ્વારા પશુઓના મારણ કરવામાં આવે છે અને તેના વળતરની રકમમાં વધારો કરવા અને માલધારીઓને આકસ્મિક વીમા કવચ આપવા સહિતની વિવિધ માગણીઓનો એજન્ડા બજાવી માંગ કવાયત. અહેવાલ નટવરલાલ ભાટિયા.
છે. અને આની અંદર ગૌસર કોઈ પણ જગ્યાએ દબાણ કરે તો આપણી જે આ જે કમિટી બને તાલુકાની, એને જાણ કરો. ગૌસરના કોઈ પણ જગ્યાએ સામેથી પ્રશ્ન નહીં, પણ પ્રશ્ન આવશે તો આપણે એના ઉકેલ માટે પ્રયત્ન કરશું. આના માટે સરકારમાં જરૂર પડશે સરકારમાં રજૂઆત કરશું, કલેક્ટરમાં જરૂર પડશે તો કલેક્ટરમાં રજૂઆત કરશું, તાલુકામાં મામલતદાર ટીડીઓને જરૂર પડશે તો રજૂઆત કરશું. આજે આપણે જે ભેગા થયા છે એ ગૌસર બચાવો અભિયાન શરૂ કરવું છે. એમની સાથે સાથે આપણે આપણી માગણીઓ પણ કરવાની છે સરકાર પાસે. આપણે માની લો કે વન્ય પ્રાણી સિંહ છે તો આપણા ગાયને મારે છે, ભેંસને મારે છે કે બકરાને મારે છે, તો એને યોગ્ય પૈસા મળવા જોઈએ. દાખલા તરીકે આપણી ભેંસ હોય 70,000ની હોય, 80,000ની હોય, મારી નાખે 4,000 મળે.